કચ્છ જિલ્લામાં મુખ્ય જિલ્લામાં આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ અઢાર મોબાઈલ સેશન સહિત કુલ ત્રણસો છન્નું મમતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકો અને સગર્ભા માતાની સાર સંભાળ તેમજ તબીબી તપાસ અને રસીકરણ વગેરે બાબતોની કાળજી માટે દર બુધવારે આંગણવાડીઓમાં મમતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. કચ્છ જિલ્લામાં મમતા દિવસની ઉજવણીમાં આશરે આઠ હજાર જેટલા લાભાર્થીઓ સહભાગી બન્યા હતા. મમતા દિવસની ઉજવણી દરમિયાન બાળકના જન્મ સમયે અપાતી O V P zero, B C G, hepatitis B સહિતની વિવિધ રસીઓ, સગર્ભા માતાઓને આપવામાં આવતી ટીડી અને ટીડી બુસ્ટર જેવી મહત્વની રસીઓ આંગણવાડી કેન્દ્ર ખાતે આપવામાં આવી હતી. આશા બહેનો દ્વારા મમતા તરુણી દિવસને અનુલક્ષીને દસથી ઓગણીસ વય જૂથની તરુણીઓના સ્વાસ્થ્યની ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત તરુણીઓને માસિક સ્ત્રાવ બાબતે માર્ગદર્શન, એનસીડી બાબતે જાગૃતિ, વ્યસન અંગેની સમજ અને નાબૂદી માટેના પ્રયત્નો, કોઈપણ પ્રકારની હિંસા વિશેની સમજણ, ન્યુટ્રિશન બાબતે સલાહ સૂચન, માનસિક આરોગ્ય બાબતે સજાગતા અને કિશોરી શક્તિ પેકેટ ડિસ્ટ્રીબ્યુશન જેવી કામગીરી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ ટીમો બનાવીને તમામ આંગણવાડી કેન્દ્રો ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત વાડી વિસ્તાર તેમજ છૂટાછવાયા ઘરો હોય એવા વિસ્તારમાં મોબાઈલ વેન દ્વારા આરોગ્યની ટીમ પહોંચી હતી અને સગર્ભા માતાઓ અને પાંચ વર્ષ સુધીના બાળકોની તપાસ કરવામાં આવી હતી, તે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિક્ષક શ્રી ભુજ દ્વારા જણાવાયું હતું.